નમસ્કાર ખેડૂત મિત્રો, દિવાળી અને નવા વર્ષની આપ સૌ ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. નવી સિઝનની શરૂઆત થવા જઈ રહી છે અને આ નવી સિઝનની શરૂઆતમાં જ ફરીથી રી એગ્રીના આ નોલેજ સિરીઝના વિડીયોમાં આપ સૌનું ફરીથી એક વખત હાર્દિક સ્વાગત કરું. આજે એક એવો વિષય ઉપર આપણે ચર્ચા કરવાના છે કે જેમાં લગભગ ખૂબ ઓછી ચર્ચા આપણને સંભળાતી હોય છે અથવા તો એ વિષય ઉપર આપણને એટલું જ્ઞાન ક્યાંયથી લગભગ મળતું નથી. અને એ વિષય એક એવો વિષય છે કે જે ખેતીમાં ઘણા બધા એવા પાસાઓ હોય છે કે જે ખૂબ જ મહત્વ હોય છે એમનું. એમાંનું જ એક એવું પાસું કે એક એવી વસ્તુ કે જેને આપણે ક્યારેય લગભગ ધ્યાનમાં નથી લીધું, એ પાસું કે એ વાત છે એ છે કલીલ, જેને ગુજરાતીમાં કલીલ અને ઇંગ્લિશમાં એને કોલોઇડ્સ કહેવાય. આ કલીલ એ ખૂબ જ નાના કણો છે જે જમીનની અંદર રહેલા છે. એની સાઇઝની જો વાત કરવામાં આવે તો લગભગ એક નેનોમીટરથી લઈને એક હજાર નેનોમીટર સુધીની સાઇઝ એમની હોય છે. એટલે એક હજાર નેનોમીટર કહીએ તો પણ ખૂબ જ નાની એમની સાઇઝ હોય છે. હવે આવડી નાની સાઇઝની પણ ખૂબ જ મહત્વની કામગીરી આ ખેતીની અંદર કે માટીની અંદર રહેલી છે. તો આપણે આને સમજવાની કોશિશ કરીએ અને ખૂબ સરળ ભાષામાં મારી સમજાવવાની કોશિશ રહેશે અને હું આશા રાખું કે આ વિડીયો આપ છેલ્લે સુધી જોશો અને જે કોઈ નવા ખેડૂત મિત્રો હોય ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો અને વિડીયો ખૂબ પસંદ આવે તો લાઈક પણ કરજો અને બીજા ગ્રુપમાં પણ મોકલજો, જેથી મોટાભાગના ખેડૂત મિત્રો લાભ લઈ શકે. વાત કરવાની છે કલીલ એટલે કે કોલોઇડ્સની. જેમાં અહીંયા લખેલું છે કે કલીલ અને કોલોઇડ્સ જનરલી બે પ્રકારના કલીલની વાત છે. એમાં એક માટીના કણો જે ક્લે કોલોઇડ્સ તરીકે આપણે એને ઓળખીએ અને એક બીજા જે Organic કોલોઇડ્સ કે જેને આપણે હ્યુમસના નામથી ઓળખીએ છીએ. આ બે પ્રકારની વાત છે. એની અંદર જ્યારે માટીના નાના કણોની વાત આવે, એ કુદરતી રીતે એ જમીનમાં જ્યારે એનું બંધારણ થયેલું છે ત્યારથી આપણને એ વસ્તુ મળેલી છે. અને બીજી વસ્તુની જે વાત થાય છે Organic કોલોઇડ્સ કે હ્યુમસ, આ હ્યુમસ છે એ વર્ષોની માટીની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુ જેમ કે બેક્ટેરિયા કે ફૂગ કે અન્ય સૂક્ષ્મ જીવાણુ, એની ખૂબ જ મહેનત બાદ એનું વિઘટન થાય, જૈવિક વિઘટન, અને પછી એ કલીલ બનતા હોય છે. બરાબર? તો આ કલીલ જે છે એ ખેતીની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ એક વસ્તુ છે કે જે માટીના રાસાયણિક અને ભૌતિક ગુણધર્મોને નક્કી કરે અથવા તો નિયંત્રિત કરે છે. હવે આપણે સમજવાનું એ છે કે આ કલીલની વાત તો થઈ કે બે પ્રકાર છે, પણ વધારે મહત્વ જે મોટું છે એ આ Organic કોલોઇડ્સ એટલે કે હ્યુમસનું છે. આપણે એના ઉપર ચર્ચા વધારે કરીશું. આપણે એ જાણવાની કોશિશ કરીશું કે આ કલીલના ફાયદાઓ શું છે.
અને અત્યારે આ સમયની અંદર આટલા વર્ષોના ગ્રીન રેવોલ્યુશનના ટાઈમ પછી અત્યારે એવી તો શું પરિસ્થિતિ ઊભી થઈ છે કે આ કલીલનું પ્રમાણ દિવસે ને દિવસે આપણી જમીનમાં ઘટતું જાય છે? તો એના નુકસાન શું અને એ ઘટવાના કારણો શું અને જો એ પૂરતી માત્રામાં હોય તો એના ફાયદાઓ શું, આપણે એ સમજવાની પૂરી કોશિશ કરીશું. તો પહેલા તો ફાયદાઓ ઉપર આવીએ કે સૌથી પહેલો ફાયદો એ લખ્યો છે C E C, એટલે કે કેટાયન એક્સચેન્જ કેપેસિટી. આ શબ્દથી ગભરાઈ નહીં જતા, ખૂબ જ મહત્વનો છે, આપણે એને સમજીશું. હવે જ્યારે વાત કરીએ છોડની, જે મેં બતાવવાની કોશિશ કરી છે કે ભાઈ નીચેનો ભાગ જે માટીનો છે એની અંદર આપણે જે કોઈ પણ ખાતર નાખેલું છે અથવા તો પડ્યું છે, એની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટેશિયમ આવા પોઝિટિવલી ચાર્જ આયનો અને સાથે જે આ માટીના નાના કણો છે અથવા તો જેને આપણે કલીલ કહીએ છીએ એ નેગેટિવલી ચાર્જ એટલે કે ઋણ ભારવાળા, બરાબર? અને આ પોઝિટિવ છે કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટેશિયમ. હવે સમજવાનું એ છે કે માટીનું જે દ્રાવણ છે, સોઇલ સોલ્યુશન, એની અંદર આ કલીલ છે એ હંમેશા ફરતા રહેતા હોય છે, એટલે કે સસ્પેન્ડેડ, એટલે કે એને સસ્પેન્ડેડ પાર્ટિકલ કહી શકાય, અથવા તો માટીની સપાટી ઉપર ચોટેલા હોય. હવે આનું કામ શું છે? આ કલીલ હોય તો આપણે ફાયદો શું થઈ શકે? હવે કલીલની જે સંખ્યા અત્યારે સોઇલની અંદર, ખાસ કરીને જ્યારે હ્યુમસ એટલે કે Organic કોલોઇડ્સની વાત કરીએ, એ જમીનની અંદર એક પોષક તત્વોની મેનેજર તરીકે કામ કરે છે. જ્યારે એ પોષક તત્વો એ કલીલ સાથે જોડાયેલા છે ત્યારે એ આયનિક સ્વરૂપમાં છે કે જે સહેલાઈથી એ મૂળ લઈ શકે, પણ ક્યારે? જ્યારે કલીલ હોય ત્યારે. તો અહીંયા પણ જેમ આપણા વ્યવહારની અંદર આદાન પ્રદાન થતું હોય, આ એક દે ને બીજો લઈ, એવી રીતે મૂળમાંથી મેં કીધું એમ હાઇડ્રોજન આયન છૂટો પડે અને સામે કેલ્શિયમ વાળો આયન એને મળી જાય. તો આદાન પ્રદાન એટલે કે એક્સચેન્જ, એકબીજાએ એક્સચેન્જ કર્યું. તો એને જ્યારે આ પ્લસની વાત આવે ત્યારે એને કેટાયન કહેવાય. કેટાયન એટલે પ્લસ, એનાયન એટલે માઇનસ. તો અહીંયા કેટાયન એક્સચેન્જ કેપેસિટી ખૂબ જ મહત્વનું પાસું છે. એનાથી જ છોડને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મળી રહે છે. હવે આ બધા જે કલીલો છે એ કલીલ ન હોય માટીની અંદર તો આ તત્વો છે એ બીજા સાથે ફિક્સ થઈને જકડાઈને પડ્યા રહે. પણ જો એ કલીલ ત્યાં પડ્યા છે તો જ્યારે કોઈ પણ ખાતર છે એ કલીલ જોવા જઈએ હજુ વધારે ડિટેલમાં તો એ બધા એને નાના નાના ટુકડામાં બાટી નાખે અને એની સાથે જોડાઈને એક સરસ મજાનું એવું એક રૂપ એને આપી દે કે સહેલાઈથી મૂળ એને લઈ શકે. એટલે સૌથી મોટું પાસાની મેં તમને વાત કરી કેટાયન એક્સચેન્જ કેપેસિટી, જેમાં કલીલનો ખૂબ જ મોટો રોલ છે. તો જમીનની અંદર જેમ આ C E C વધારે એનો મતલબ કે પોષક તત્વોને જકડી રાખવાની ક્ષમતા ત્યાં વધારે. વાત આવીએ હવે બીજા મુદ્દા ઉપર, પાણીના સંગ્રહ. તો પાણીના સંગ્રહ માટે જો વાત કરીએ તો આ જે કોઈ નાના નાના કણો છે, જે કોલોઇડ્સ છે, એનો સરફેસ એરિયા ખૂબ મોટો હોય નાની સાઈઝ હોવાના લીધે, તો એ પાણીના અણુઓને ખૂબ જ સારી રીતે જકડી રાખે અને એની સાથે જોડાઈ જાય. અને જે કોલોઇડ્સ કે કલીલ છે એ પોતાના વજન કરતા કે પોતાની સાઈઝ કરતા એસી નેવું ટકા વધારે પ્રમાણમાં પાણીનો સંગ્રહ કરીને રાખી લે.
તો પાણી જ્યારે આટલું જકડાઈને એની સાથે રહે છે એનો મતલબ એવો થાય છે કે સોઇલ મોઇશ્ચર કેપેસિટી એટલે કે માટીની ભેજ સંગ્રહની ક્ષમતા એ ખૂબ સારી એવી જળવાઈ રહી. એટલે માટીની અંદર જે પાણી છે એ છોડને જ્યારે જરૂર હશે ત્યારે એ ભેજ સંગ્રહ શક્તિ એના માટે કામ લાગશે. એટલે આ બીજો એક ફાયદો થયો. ત્રીજા ફાયદાની વાત કરીએ જમીનનો બાંધો એટલે કે સોઇલનું સ્ટ્રક્ચર. હવે સોઇલના સ્ટ્રક્ચરની વાત કરીએ કે જે નીચેનું આખું સ્ટ્રક્ચર બનેલું છે ત્યાં મોટા માટીના કણો પણ છે. તો એ મોટા માટીના કણો સાથે આ નાના કણ જે કોલોઇડ છે, કલીલ છે, એ એવું સમજો ગુંદરની જેમ એની સાથે જકડાઈને બધાય કણો સાથે જોડાયેલું, તો એનાથી એક સરસ મજાનું એક ફ્લફી એટલે કે પોચું સરસ મજાનું એક સ્ટ્રક્ચર બને, એટલે જમીનનો બાંધો બને. એના લીધે બે મોટા ફાયદા થાય કે સોઇલ એરેશન એટલે કે માટીની અંદર હવાની અવરજવર અને ડ્રેનેજ, જે પાણીના નિકાલ પણ તો જોશે એક ઇનફ માત્રામાં, એક પૂરતી માત્રામાં સંગ્રહ શક્તિ ઓકે સારી વાત છે, પણ જ્યારે વધી જતું હોય ત્યારે એને ડ્રેનેજ કરવાની પણ જરૂર પડે, તો એ વસ્તુને પણ આ કલીલ જાળવી રાખે છે. અને ચોથા ફાયદાની વાત કરીએ બફરિંગ કેપેસિટી, ઇંગ્લિશ શબ્દ છે પણ હું તમને ગુજરાતીમાં સમજાવું. બફરિંગની જ્યાં વાત આવે એનો મતલબ એવું સમજો કે ત્યાં પીએચની વાત છે, અને પીએચ વિશે ઘણા બધા વિડીયો છે, આપ જોઈ શકશો કે ઘણી વખત જમીનની અંદર અચાનક પીએચમાં મોટા ફેરફાર આવતા હોય કે ક્યારેક જમીન અચાનક આલ્કલાઇન બની જતી હોય, ક્યારેક અચાનક એસિડિક બની જતી હોય, એવા સમયે એ જમીનની કે કોઈ કન્ડિશન કે માટીની એ કન્ડિશનને એવી અચાનક ફેરફાર ન આવે અને એને બેલેન્સ કરીને રાખે, એટલે કે બફર કરીને રાખે, એ કામ આ કલીલનું છે. કારણ કે જ્યારે મોટો ફેરફાર આવી જાય તો છોડને ખૂબ તકલીફ પડી શકે, પણ જ્યાં આ કલીલની માત્રા, હ્યુમસની માત્રા પૂરતા પ્રમાણમાં હોય તો એ તકલીફ ન થાય. તો મોટા મોટા મુદ્દા જોઈએ તો આ ચાર ફાયદાઓ છે પોષક તત્વો માટે, પાણીના સંગ્રહ માટે, કે સોઇલનું સ્ટ્રક્ચર માટે, કે બફરિંગ કેપેસિટી જ્યાં પીએચનું લાંબો ફેરફાર ન થાય. તો આટલા સરસ મજાના ફાયદાઓ છે ને કલીલ વિશે લગભગ આપણે આ પહેલી વખત જાણી રહ્યા હશું કે કલીલ કે કોલોઇડ્સનો ખૂબ મોટો રોલ આ ખેતીની અંદર છે. હવે સમસ્યા એ છે કે આટલું બધું ખાતર નાખવા છતાં પણ આપણને એવું લાગે છે કે છોડ ભૂખો રહે છે અથવા તો એમાં ડેફિશિયન્સી આવી જાય છે, એમાં ખામી દેખાય છે તત્વોની, તો ક્યાંક ને ક્યાંક એવું સમજવાની જરૂર છે કે આપણા માટીની અંદર એ કલીલની માત્રામાં ક્યાંક ઘટાડો છે. તો એ ઘટવાના મુખ્ય કારણો શું હોઈ શકે આપણે એના ઉપર ચર્ચા કરીએ. તો સૌથી પહેલું કારણ છે અતિશય ખેડાણ. માની શકું કે આ વસ્તુથી આપણે કદાચ છૂટી ન શકીએ, પણ જો ધ્યાન રાખવામાં આવે અને ખેડાણ ઉપર થોડો કંટ્રોલ રાખવામાં આવે, કારણ કે જ્યારે અતિશય ખેડાણ થતું હોય ત્યારે હવાની અવરજવર સોઇલની અંદર વધી જાય, જેનાથી માઇક્રોબ્સ એટલે કે સૂક્ષ્મ જીવાણુની મદદથી કાર્બન કે કાર્બન ડાયોક્સાઇડ ઉડતો હોય, એટલે અલ્ટિમેટલી એમાં હ્યુમસનું પ્રમાણ ઘટતું જાય. બીજી વસ્તુ પાકના અવશેષો. જ્યારે આપણે પાક પૂરો થઈ જાય ત્યારે ખેતરની અંદર જે અવશેષો છે કાં તો આપણે સળગાવી નાખીએ અને કાં તો એને બહાર કાઢી નાખીએ, પણ એ જ અવશેષો છે પાકના કે પ્રાણીઓના જે કોઈ ગૌમૂત્ર કે ગોબર કે આ બધી એ બધી વસ્તુથી, એ અવશેષોથી, મેં અગાઉ તમને સમજાવ્યું એમ કે હ્યુમસ એમાંથી જ બને છે. એ કચરાનું વિઘટન થઈને, એનું ડીકમ્પોઝિશન થઈને એ હ્યુમસ બનતું હોય, પણ આપણે તે અવશેષો કાઢી નાખીએ છીએ, એ એક મોટું કારણ છે. ત્રીજી વસ્તુ, એક જ પાક પદ્ધતિ એટલે કે મોનોકલ્ચર, જે આપણે બધા અત્યારે લગભગ એમાં ફસાયેલા છીએ. તો જ્યારે એક જ પ્રકારના મૂળિયા જમીનની અંદર જતા હોય, એક જ પ્રકારની પદ્ધતિથી પાકની પદ્ધતિ જળવાતી હોય, તો એવા સમયે હ્યુમસની રચના પ્રોપર થતી નથી. જમીનનું ધોવાણ. હવે જ્યારે જમીનનું ધોવાણ થાય ને ત્યારે ખાસ કરીને આ ક્લે કોલોઇડ્સ એટલે કે જે માટીના નાના કણો છે, એ જેમ કીધું એમ ખૂબ નાના છે, ખૂબ વજન ઓછો છે, સાઈઝ ખૂબ નાની છે, ત્યારે એ ધોવાણની સાથે એ કણો પણ સાથે ધોવાઈ જાય છે, એટલે સોઇલની અંદર, માટીની અંદર એ કલીલની માત્રા ઘટે છે. અને છેલ્લું, વધુ પડતા રાસાયણિક ખાતરો. જ્યારે વધુ પડતા રાસાયણિક ખાતરો આપણે અત્યારે વાપરવા જ મળ્યા છે, ત્યારે ઘણી વખત સોઇલની અંદર એક થોડા સમય માટે એસિડિફિકેશનની પ્રોસેસ થાય, જેનાથી આ માટીના નાના કણો છે એ એસિડિફિકેશનની પ્રોસેસથી જતા રહે. તો આટલા કારણો છે કે આ કલીલ એનાથી ઘટે છે. હવે આપણને લગભગ આ સમજાણું હશે કે કલીલ, કે મેં તમને કીધું એક નેનોમીટરથી એક હજાર નેનોમીટરની સાઈઝ સુધીના એટલા નાના કણો છે કે જે આખું એવું સમજી શકો કે માટીનું તંત્ર ચલાવવામાં ખૂબ જ મોટો એમનો હાથ છે. મેં તમને કીધું એમ રાસાયણિક કે ભૌતિક ગુણધર્મો એ નક્કી કરે છે. ઇવન એવું કહી શકાય કે પોષક તત્વોને એક વાહક તરીકે કામ કરે છે, જમીનમાં ભેજનું કામ થાય છે, બરાબર? એવા ઘણા બધા ફાયદાઓ કલીલના છે. હવે વાત એ થાય કે સાહેબ બધી વસ્તુ ઓકે, પણ આ કલીલ વધારવા માટે શું કરી શકીએ? તો વિડીયોમાં આજે આપણે ખાલી કલીલ ઉપર વાત કરી છે, એના ફાયદાઓ શું છે, એના ઘટવાના મુખ્ય કારણો શું છે, અને આના માટે થઈને આપણે દેશી પદ્ધતિ પણ અમુક છે અપનાવી શકીએ, અમુક ટેકનોલોજી પણ આમાં સાથે લાવીને આપણે જમીનની અંદર આ કલીલની માત્રા વધારી શકીએ કે જેનાથી આપણે બીજા ઘણા બધા ફાયદાઓ થાય. તો એને આપણે એક બીજા વિડીયોમાં અલગથી લઈશું. આજે આ કલીલ પૂરતું આપણે આને સીમિત રાખીએ અને હું આશા રાખું કે તમને આ સમજાણું હશે અને આ વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે. બાકીની જે આગળની માહિતી છે આના એક બીજા ભાગમાં, એક તમને ખ્યાલ જ છે Reagri ની બી ચાર્જર કરીને પ્રોડક્ટ છે, અથવા આપણા સૌના ચહીતા પ્રદીપભાઈ કાલરિયાનું એક સંશોધન છે કે તમે દેશી ખાતરનું કારખાનું બનાવીને કલીલ જમીનમાં આપી શકો, એના ઉપર ચર્ચા એક બીજા વિડીયોમાં લેશું. તો આજના વિડીયોની અંદર હું આશા રાખું કે આપ સૌને વિડીયો ગમ્યો હશે અને જે કોઈ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય ફરીથી એક વખત સબસ્ક્રાઇબ કરી દે, આ વિડીયોને ચોક્કસથી શેર કરે. આવતા વિડીયો સુધી આપણે રાહ જોઈશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.